Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો એક અકસ્માત થયો હોય ત્યાં ઈજાગ્રસ્તને મદદ કરવા લોકો ભેગા થયા હોય અને અચાનકથી એમનો જ જીવ લેવા પૂરપાટ ઝડપે કાળ આવી રહ્યો હોય તો? આવું થયું છે ગીર સોમનાથમાં. અકસ્માત અને ઉપરથી બીજો એક ગમખ્વાર અકસ્માત થયો અને એ બાદ ભારે વિરોધ પ્રદર્શન પણ થયું. જે રસ્તે અનેક નિર્દોષોના જીવ ગયા એ જ રસ્તા પર ચક્કાજામ કરીને ગામના લોકોએ ન્યાયની માંગણી કરી. ત્યારે કેવા ભયાનક છે અકસ્માતના દ્રશ્યો અને શું છે લોકોની માંગ, આવો જણાવીએ. એક અકસ્માત થયો હોય અને ત્યાં લોકો ભેગા થઈ જાય ઈજાગ્રસ્તને બચાવવા, પણ એ ભેગા થયેલા લોકોને જ કાળ ભરખી જાય. આવા દ્રશ્યો પહેલા ahmedabad ના ઇસ્કોન બ્રિજ પર તથ્યકાંડ સમયે આપણે જોયા હતા. હવે ફરી આવા દ્રશ્યો સર્જાયા છે ગીર સોમનાથમાં. જોવો આ અકસ્માતના ભયાનક દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે Gir Somnath જિલ્લાના કોડીનાર સૂત્રાપાડા હાઈવેના, જ્યાં રાખેજ ગામના ફાટક પાસે રાત્રે 8:30 વાગ્યા આસપાસ બાઇક ઇકો કાર વચ્ચે એક અકસ્માત સર્જાયો. 108 મારફતે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવતા હતા. અકસ્માતના સ્થળે લોકો ભેગા થયા હતા અને એ જ સમયે સૂત્રાપાડા તરફથી પૂરપાટ ઝડપે ડમ્પર આવે છે અને ડમ્પર ચાલક કાબુ ગુમાવે છે અને ડમ્પર પલટી મારે છે. ત્યાં ઉભેલા બે લોકો ડમ્પર નીચે દબાઈ જાય છે. અકસ્માતમાં 37 વર્ષીય સુભાષભાઈ બચુભાઈ પરમાર, 55 વર્ષીય બાલુભાઈ ખીમાભાઈ કરોત્રાનું કમકમાટી ભર્યું મોત થયું છે. તેમના મૃતદેહોને જેસીબીની મદદથી ડમ્પરને ઉંચકીને બહાર કાઢ્યા હતા અને કોડીનારની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યારે ઈજાગ્રસ્ત ડમ્પર ચાલકને પણ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની આ ઘટનાના સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કેવી રીતે ટ્રેક્ટર અને કાર એકબીજાને સામસામે ક્રોસ કરી રહ્યા હતા. એવા સમયે પૂરપાટ ઝડપે ટ્રેક્ટર પાછળ આવી રહેલો ડમ્પર ચાલક કે જેણે કાબુ ગુમાવ્યો અને ટ્રેક્ટરને ટક્કર માર્યા બાદ નીચે રોડ સાઈડમાં ઉભેલા લોકો પર પલટી મારી હતી. આ રોડ પરથી પૂરપાટ ઝડપે દોડતા કંપનીના ડમ્પરો ઉપર નિયંત્રણ લાવવા રોડ ઉપરના રાખેજ અને કણજોતર ગામના લોકો માંગ કરી રહ્યા છે.
ત્યાં સુધીમાં બધાને જાણ થઈ તો ઓવર સ્પીડની અંદરમાં ગાડી આવતી હતી, ડમ્પર. એને કંપનીનું, અંબુજા કંપનીનું ડમ્પર છે અદાણીનું, ઓવર સ્પીડની અંદર આવતું હતું અને એને આવીને સીધું ત્યાંથી પલટી ગયું છે. આ બંને માણસોએ ક્યારેય એની જિંદગીની અંદરમાં પણ મોટરસાયકલ પણ હલાવી નથી. એક ભાઈ વાડીએથી અહીંયા આવતા હતા રોડ ઉપર, એક ભાઈ બીજા જગ્યાએથી ગામમાં જતા હતા.
અત્યારે ટોટલ 5 માણસોની માહિતી મળે છે, ટોટલ 6 માણસની અને 2 ડેડ બોડી થઈ છે. ટોટલ 3 ટુ વ્હીલ, 4 ટુ વ્હીલ છે, એક ટ્રેક્ટરને નુકસાન થયું છે. જો બદનસીબે ટ્રેક્ટર ના હોત તો આગળ કેટલા લોકોનો ભોગ લેતી નક્કી ન થઈ શકે.
અમારા ગામના ફાટકવેથી એક ભાઈ કે ટુ વ્હીલ વાળાને ઉપાડ્યો, ઇકો વાળાએ એને ઉપાડ્યો એટલે 50 ફૂટ સીધો સેટો ઘા કર્યો. એટલી બધી ઇકો ગાડી સ્પીડમાં હતી. એટલે એને 108 બોલાવી, 108 બોલાવીને એને અમે બધાએ 108માં ઉપાડીને મૂક્યો અને હોસ્પિટલ લઈ ગયા. એ હોસ્પિટલ એને રવાના કર્યા. હોસ્પિટલ રવાના કર્યા તો આમથી એક ટ્રેક્ટર વયો આવતું હતું, ટ્રેક્ટરની સાઈડમાં વયો આવતું હતું અને પાછળથી અંબુજાની ટીસી એટલું બધું સ્પીડમાં આવતું હતું કે કલ્પના ન થાય. એને સીધું અંબુજાના ટીસી ટ્રેક્ટરમાં ભટકાવ્યું, ટ્રેક્ટરમાં ભટકાવ્યું અને મારા ગામના 2-3 જણા મારા ગામના ફાટકથી અંદર 15 ફૂટ રોડથી નીચે ઉભા હતા.
મૃતકોના ઘરના લોકોના આંસુ સુકાતા નથી. યુવાન દીકરો ગુમાવ્યો છે, એ પણ ડમ્પર ચાલકની વધુ પડતી ગતિના કારણે. આ શોકના માહોલ વચ્ચે ગામના લોકોમાં ભયંકર રોષ પણ છે અને તેમણે વિરોધ પ્રદર્શન પણ કર્યું.
આ એક્સિડન્ટ કરનાર જે ટ્રકો છે એ અંબુજાના છે, તેમાં અનલોડ એ લોકો માલ ભરે છે અને અવારનવાર માતેલા સાંડની જેમ અહીંયા વાહનો ચલાવે છે. તો આપના ટીવીના ચેનલ માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ લોકો જે મૃતક લોકો છે તેમને વ્યવસ્થિત વળતર મળે અને કંપનીના જે વાહનો ચાલે છે તે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે એવી વાત મળી છે અમને. તો તેમને કોન્ટ્રાક્ટ બેઝ વાળા અને આ ટ્રાન્સપોર્ટ વાળા યોગ્ય નિર્ણય લઈ અને યોગ્ય વળતર આપે.
કંપનીના વાહનો હાલે છે, પેલા ભાઈએ કીધું એમ કે માતેલા સાંડની જેમ દોડે છે, તો આ લોકોને કોઈ જાતનો કંટ્રોલ નથી. અંજવાળું એટલું હતું, લાઇટ હતી એટલી, છતાં પણ રોડ ઉપર એટલી પૂરપાટ ઝડપે આવ્યો અને અહીંયા ઉભેલા લોકો ઉપર ફરી વળ્યો. એમાં અમારા બે આશાસ્પદ યુવાનોના મોત થયા છે. માંગ શું છે આપની? રસ્તા ઉપર આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે ગવર્મેન્ટ ઘણી બધી વાતો કરે છે કે લોકોને અમે સુરક્ષા કરીએ છીએ ને આ કરીએ છીએ ને તે કરીએ છીએ ને, તમે ક્યાં સુરક્ષા અમને દેખાડો ને? અમે ક્યાંય સુરક્ષા હોય તો અમારે આવું આ 15-20 દિવસ, અમે થોડા દિવસ પહેલા લોઢવા એક યુવાન એક્સપાયર થઈ ગયો, એની પહેલા એક ભાઈ અહીંયા એક્સપાયર થઈ ગયો હતો. આ રોડ ઉપર અવારનવાર આવા બનાવો બનતા રહે છે. કંપનીને અમે રજૂઆતો કરીએ છીએ છતાં તંત્રના આંખ આડા કાન કરે છે. આવું કહીએ તો હાલે.
સ્થાનિકોની ન્યાયની માંગ છે, કારણ કે વારંવાર અહીંયા અન્યના પાપે નિર્દોષોનો જીવ જઈ રહ્યો છે. અકસ્માત થઈ રહ્યા છે અને પ્રશાસન આ મામલે આંખ આડા કાન કરી રહ્યું છે. સવાલ એ થાય કે અકસ્માતની ઘટનાઓ પર નિયંત્રણ કેમ નથી થઈ શકી રહ્યું? બેફામ ડમ્પર હંકારતા ચાલકોની ગતિ પર બ્રેક કેમ નહીં? શું ટ્રાફિકના નિયમો ડમ્પર ચાલકો માટે છે જ નહીં? વારંવાર અકસ્માત થાય છે છતાં પ્રશાસન કેમ ચૂપ? શું આમ જનતાના જીવની કિંમત જ નથી? સાહેબો, કોઈ નેતા કે ઉદ્યોગપતિના યુવાન દીકરાનો જીવ જશે પછી કામ કરશો? હાલ તો એક જ માંગ બધા કરી રહ્યા છે કે આ ડમ્પર ચાલકો હોય કે અન્ય ભારે વાહનના ચાલકો, તેમની ગતિ પર બ્રેક લગાવવી જ પડશે, નહીતર હજી કેટલાય નિર્દોષનો જીવ જશે અને પરિવારો વિખેરાઈ જશે.
Rohit Barad, VTV news, Gir Somnath.